જે આજે હારી જશે એ અમે જે ઓરિયો બિસ્કિટ અત્યારે લઈને આવ્યા છીએ એમાંથી એક બિસ્કિટ કાઢશું અને એની અંદરની ક્રીમ કાઢી નાખશું, ક્રીમ કાઢી નાખશું અને એની જગ્યાએ બે હાજમોલાની ગોળી મૂકવાની છે. તેલ માલિશ થઈ રહ્યું છે આરવભાઈનું. જમ્પિંગ જમ્પિંગ જપાક જમ્પ નથી. ડીમાર્ટ જાય કે રિલાયન્સ સ્માર્ટ જાય આરવ? ડીમાર્ટ. અને તારું? તો એકને જવું છે ડીમાર્ટ, એકને જવું છે રિલાયન્સ સ્માર્ટ. બે ભાઈઓને જલસા છે હે ને, સ્કૂલેથી આવ્યા ને બે જણા. એ શું રમો, ફ્રી ફાયર ને? આરવ ને 3 છે અને મારે 4 છે. આરવ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય માતાજી અને હર હર મહાદેવ. તો બધાનું સ્વાગત છે અમારા નવા જ બ્લોગમાં. અને આજે છે અમાસ, તારીખ 5મી જુલાઈ 2024 અને શુક્રવાર. તો આજે આપણે દર્શન કરવા આવ્યા છીએ સવારમાં શ્રી ગિરિરાજ મહાદેવ મંદિરના દર્શન કરવા માટે. ચાલો મહાદેવજીના આપણે દર્શન કરી લઈએ. તો હતી અમાસ એટલે આપણે મહાદેવજીના મંદિરમાં અંદર દર્શન કરવા પહોંચી ગયા હતા કે જય મહેશ જટાર જૂટ કંઠ સોય કાલકૂટ જન્મ મરણ જાય છૂટ નામ લેત જાકે ઈ તીન નયન ચંદ્રભાલ નયન મેં મુંડન કી માલ શોભે ત્રણ મૃગ છાલ કટી મેં નાથ ભાકે ઈ ગૌરી સતી સદાર સંગ ભસ્મ લસત યંગ યંગ શીશ ગંગ કે તરંગ વહાન વૃષ બાકે કર ત્રિશુલ નર ઉઠાર બ્રહ્માનંદ નિર્વિકાર જાકે મહિમા પર કહત બેદ થાકે. છે બપોરના 1:15 ને આવી ગયા છે ઘરે. કેમ રહ્યું હાથે? સારું થઈ ગયું ને? તો વાંધો, જમી લીધું તમે? માસી જમી લીધું ને? શું જમ્યા આજે? રોટલી શાક. ઓકે. અને મમ્મી ને કાકી ગયા છે અમદાવાદ. 15 દિવસે મમ્મીને આંખનું બતાવવા જવાનું હતું એટલે મમ્મી ને એના કાકી ગયા છે. હાલો હવે જમી લઈએ. બે ભાઈઓને જલસા છે હે ને, સ્કૂલેથી આવ્યા ને બે જણા. એ શું રમો, ફ્રી ફાયર ને?
હા.
ફ્રી ફાયર રમે રાખે, જલસો છે હે કાર્તિકભાઈ?
હા.
કઈ રમો છો, સીએસ કે
CS rank in Free Fire.
CS ranked રમ્યા છે બે જણા. કઈ વાંધો ને, પછી ભણવા બે જાજો બે જણા.
હા.
બાય. વાગ્યા છે સાંજના 5:30 અને આ છે સુરેન્દ્રનગરનો ટાગોરબાગ એરિયા. અને અત્યારે આપણે એક ઇન્સ્ટાગ્રામનું રીલનું શૂટિંગ માટે જઈએ છીએ ને એટમોસ્ફિયર છે સુપર, પણ વરસાદ છે નહીં. ચાલો તમને આગળ મળીએ. પછી કૃષ્ણને કરવી હતી થોડી ઘણી ઇમિટેશનની ખરીદી, એટલે અમારા મિત્ર હિમાંશુભાઈની આપણે ખરીદી કરવા પહોંચી ગયા હતા. ત્યાં સુંદર મજાની ઇમિટેશનની બધી વસ્તુ મળે જ છે.
જવાનું છે રિલાયન્સ
સ્માર્ટમાં કે ડીમાર્ટમાં?
Smart smart.
એને આવી બોટલ લઈ જો.
ભાઈ ઘરેથી ફોન આવ્યો છે અત્યારે અને જોઈ લો, મા દીકરાને ડીમાર્ટ કે રિલાયન્સ સ્માર્ટમાં જવું છે અને આવી બોટલ લેવી છે. જોવી, ચાલો હવે આવું.
મને બહુ ભાવી.
હે?
આ ડ્રિંક પીધી હતી ને, મને બહુ ભાવી હતી.
કયું આ ડ્રિંક લેવાનું છે? આવું ન પીવાય, આવું ન પીવાય. ચલો.
ના, ડ્રિંક માટે નથી જવાનું.
બાય.
ઓકે.
છે રાતના 8:30 અને ફાઇનલી જવાનું નક્કી ક્યાં થાય છે ખબર નથી. ડીમાર્ટ જાય કે રિલાયન્સ સ્માર્ટ જાય? આરવ, ડીમાર્ટ. અને તારું? તો એકને જવું છે ડીમાર્ટ, એકને જવું છે રિલાયન્સ સ્માર્ટ. જોઈ હવે ક્યાં જાય છે, તમે બ્લોગમાં બન્યા રહેજો. ફાઇનલી અત્યારે આપણે સ્માર્ટ બજારમાં આવી ગયા છીએ અને આરવને સ્માર્ટ બજારમાં જ આવું તો એટલે આરવભાઈનું આપણે માની લીધું છે. જોઈ હવે અંદર શું મળે છે. જોઈ લો, આવી ગયા છીએ સ્માર્ટ બજારમાં. ચાલો હવે અંદર જઈએ, જોઈ શું લઈ છે. બ્લોગમાં તમે બન્યા રહેજો. એન્ટ્રી કરતા જ સુપર ઓફર હતી. ઘણી બધી વસ્તુમાં 50% સુધીનું ડિસ્કાઉન્ટ હતું, પણ અંદર બેકગ્રાઉન્ડમાં મ્યુઝિક વાગતું હતું અને કોપીરાઇટ ન આવે એટલે આપણે અત્યારે વોઇસ ઓવર આપી રહ્યા છીએ. સૌપ્રથમ આપણે બજાજનું કોકોનટ ઓઇલ લીધું હતું, આની અંદર પણ 50% ડિસ્કાઉન્ટ હતું. પછી કૃષ્ણને લેવું હતું અથાણું, એને કેળાનું અથાણું બહુ ભાવે છે, પણ પછી બધું બહુ જોયા પછી એને અથાણું લેવાનું કેન્સલ કરી નાખ્યું. તો અમારા આરવભાઈ આવી ગયા, એ કે પપ્પા પપ્પા અહીંયા ઓફર સારી છે. મેં કીધું ભલે, અહીંયા તો બધી ઓફરો સારી જ હોય. પછી અમે પહોંચી ગયા હતા, લીમકા લેવી હતી, પણ એ પહેલાં અમને જોવા મળ્યો બિયર. પણ આપણે આ બધી વસ્તુ પીતા નથી. કોકા કોલા, સ્પ્રાઇટ ને રેડ બુલ, આ બધી વસ્તુથી આપણે દૂર હોય છીએ. પણ લીમકાની 500 એમએલની આપણે બોટલ ગોતતા હતા, પણ 500 એમએલની બોટલ ક્યાંય મળતી નહોતી. લીટરની હતી અને 200 એમએલની હતી. પણ ફાઇનલી આરવભાઈએ ગોતી દીધી હતી 500 એમએલની, એની અંદર 6 રૂપિયાનું ડિસ્કાઉન્ટ હતું. પછી ધીમે ધીમે અમે નીચેના ફ્લોરથી પહોંચી ગયા ઉપરના ફ્લોરે અને આરવભાઈએ જોઈ લો, બાબા ગાડી ચડાવી દીધી ભાઈ ઉપર. પછી આગળ અમે ગયા તો મહેન્દ્રસિંહ ધોની, આપણા જે ઇન્ડિયાના કેપ્ટન હતા, એ અહીંયા મોલમાં મળી ગયા. એની સાથે થોડી ઘણી વાતચીત કરીને ખરેખર બહુ મજા આવી. પછી ક્રિષ્ના માટે કપડાં લેવા માટે પહોંચી ગયા હતા. ઘણા બધા કપડાં જોયા, 60થી 70% સુધીનું ડિસ્કાઉન્ટ હતું. ખરેખર બ્રાન્ડેડ ક્લોથ ઉપર રિલાયન્સ સ્માર્ટની અંદર અત્યારે સુપર ઓફર ચાલુ છે, એટલે ઘણા બધા ટી શર્ટ ને બધું જોયું, પણ એની સાઇઝનું આવવું જોઈએ એ જોવું પડે. પછી ફાઇનલી હું મારા શર્ટ જોવા માટે ટ્રાયલ રૂમમાં આવી ગયો. ત્રણ ચાર શર્ટ ચેક કર્યા અને આ જોઈ લો કેવા શર્ટ લાગે છે, તમને બતાવું. ખરેખર બહુ મસ્ત લાગતો હતો. ચાલો આપણે આ શર્ટ લઈ લઈ. પછી આરવભાઈ મીંડા બોલથી રમવા માટે, એને થોડુંક ઘણું ઓલું ફૂટબોલમાં કેમ કરતા એવી રીતની ટ્રાય કરવાની કોશિશ કરી અને ઘણા પ્રકારના બોલ હતા, પણ આ બોલ કંઈક રહ્યો ને આ પોપટી કલરનો કંઈક અલગ જ હતો. આને બાઉન્સ કરો ને એટલે સાઈડમાં વયો જાય આખો. હવે આ બોલનું નામ શું છે તે કોમેન્ટમાં કહેજો. અને અહીંયા એક નાનો છોકરો હતો, એ હારો હારે મસ્ત રમતો હતો, એટલે બે જણાએ ખૂબ આનંદ કર્યો. તો ચાલો જઈએ આગળ.
પછી અમારા આરવભાઈને લપસિયાની અંદર દોડીને આવું હતું, એટલે આરવભાઈ દોડતા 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 આવ્યા તો એનું જોઈને મને મન થઈ ગયું. મેં કીધું લાવો આપણે એકાદું લપસિયું મારી લઈએ. પછી આરવભાઈની નજર પડી ઓરિયો બિસ્કિટના સૌથી મોટા પેકેટ ઉપર. મને કે પપ્પા પપ્પા 50% સુધીનું ડિસ્કાઉન્ટ ચાલે છે. મેં કઈ વાંધો નહીં, લઈ લો ઓરિયો બિસ્કિટ, એવું લાગશે તો કેક બનાવશું.
વાગ્યા છે 9:45 અને ફાઇનલી ખરીદી કરીને અત્યારે બહાર નીકળી ગયા છે. શું શું ખરીદી કરી છે તમને ઘરે જઈને બતાવશું. 1.25 કલાક જેટલું ફેરા, પણ ખરેખર બહુ સરસ ઓફર છે બધી વસ્તુમાં, ખાસ કરીને બધા કપડામાં તો સુપર ઓફર છે, જોઈ લો. ચાલો આરવભાઈ આવે બેગ લઈને એટલે આપણે નીકળી જાય, બરોબર ને? ચાલો ફાઇનલી વાગ્યા છે રાતના 10 અને ઘરે પહોંચી ગયા છીએ. અને જો શું શું લીધું છે, સૌ પહેલાં લીધી છે આરવ માટે આ રિંગ્સ લીધી છે, બાલાજીનું તીખા મીઠા મિક્સ ચવાણું, રતલામી સેવ, આરવભાઈ માટે કોફી, અમારા બધા માટે લીમકા, સેન્ટર ફ્રેશની મિન્ટ લીધી છે, બજાજનું ઓઇલ. ઘણા વર્ષથી બોનબોન ખાવાની ઈચ્છા હતી. એકચ્યુઅલી કેવું હોય ખબર, મેં સૌ પહેલી વાર બોનબોન મારા મામા મામી મુંબઈ રહેતા હતા ને એ લોકો મોકલતા હતા ને, એટલે બોનબોન બિસ્કિટ ખાઈને એટલે એમ થાય કે ઓહો હો, જાણે આમ એટલી બધી રોયલ ફિલિંગ આવતી હતી ને નાના હતા ત્યારે કે બોનબોન બિસ્કિટ ખાધું. કારણ કે નાના હતા ત્યારે ઓલરેડી આપણે બધા પાર્લેજી બિસ્કિટ ખાઈને જ બધા મોટા થયા હોય, એટલે ઘણા દિવસથી બોનબોન બિસ્કિટ મેં ખાધાય નહોતા. એટલે આપણે બોનબોન બિસ્કિટ લીધું છે અને ઓરિયોનું મોટું પેકેટ લીધું છે. આમાં તો ખરેખર બહુ સુપર ઓફર હતી. આ બધામાં મોસ્ટલીમાં 50-50% ઓફ હતું. લિજ્જત પાપડ લીધા છે અને બિલ મોટું બન્યું છે એટલે રિલાયન્સમાં અત્યારે ઓફર હોય છે, 9 રૂપિયાની અંદર તમને 1 કિલો ખાંડ આપે છે. અને બીજા બધા કપડાં લીધા છે મારા, કૃષ્ણાના, નારવના, પણ એ જમીન તમને બતાવીએ. જમવામાં શું છે તે જોઈ લઈએ. ભાઈ પાપડનું તો મુહૂર્તે થઈ ગયું છે, કારણ કે પાપડ અમને બધાયને ભાવે છે. અને આપણે આ મરીવાળા લીધા છે ને જીરાવાળા લીધા છે, ડબલ મરીવાળા લીધા છે ભાઈ તીખા પાપડ. તો પાપડ આપણા શેકાઈ રહ્યા છે મસ્ત મજાના. જોયો શું શું સેવ પાપડનું?
કાલ સેવ પાપડનો શાક કરશું, બહુ મસ્ત લાગે.
તો ભાઈ એનાઉન્સમેન્ટ થઈ ગયું છે કૃષ્ણા તરફથી કે કાલે સેવ પાપડનું શાક બનાવવાના છે. જોવી હવે એને ટ્રાય કરશું, રેસીપી દેખાડવાની કઈ રીતને બને છે. તમે આવું કોઈ દી ટ્રાય કર્યું હોય તો કોમેન્ટમાં જરૂર કહેજો. જમવામાં છે વઘારેલી ખીચડી, સાદું ભોજન છે આજે. તો ચાલો ખીચડી, પાપડ અને છાશ, સાદું ભોજનનો આનંદ લઈ, કારણ કે ઓલરેડી બહુ થાકી ગયા. દોઢ કલાક, કલાક દોઢ કલાક જેટલું મોલમાં ફર્યા અને પગ એટલા બધા દુખે છે. ચાલો ફટાફટ જમી લઈએ. મજાનું જમી લીધું છે ને આરવભાઈ કરવા માંડ્યા છે હોમવર્ક. શેનું હોમવર્ક કરેશ?
હોમવર્ક નહીં, પર સરે કીધું છે કે આ પકાઈને આવવાનું છે.
તો કયા કયા સબ્જેક્ટનું?
જીકેનું.
GK, General knowledge.
GK. Yes.
Okay, અને શું છે? Antarctic flora and fauna. Okay, enjoy enjoy your work. Okay, હાથે મટી ગયું ને બા? હે કે છે થોડુંક થોડુંક દુખાય છે? થોડુંક થોડુંક દુખાય છે, કઈ વાંધો નહીં. અને માસી હોઈ ગયા છે, આપણે હોઈ જવા તો એમને. વાગ્યા છે 10:15. મારો ભાઈ કોફીનું મુહૂર્ત કરી રહ્યા છે. મિક્સ ન કરાય દીકો આવી રીતે બહુ.
આપણે છે ને કોફીમાં અત્યારે બહુ બધા પ્રોબ્લેમ છે, એટલે કોઈ આપણે બ્રાન્ડને એવું નથી કહેવા માગતા, પણ ડાયરેક્ટ પીવું એના કરતાં મેં કીધું કાચના ગ્લાસમાં પહેલાં તું નાખી દે, જોઈ લે અને પછી જ પીવાનું, કોઈ ઇસ્યુ ન આવે. અત્યારે બધા એવા બધા બનાવો બને છે, ગરોળી નીકળે અને વંદા નીકળે છે, જો કે આવું બહુ રેર કેસમાં થતું હોય. વાવ. અને અહીંયા જોઈ લો, એના આટલું આ કાલ નાસ્તામાં લઈ જવાની છે ને, કાલ સવારે નાસ્તામાં એને બાફેલી મકાઈ અને પાછી સાદી તો લઈ નહીં જાય, કેવી લઈ જશે?
કાલ સવાર નાસ્તામાં.
તીખી હે, ચીઝવાળી.
ચીઝ વાળી.
આરોપેન કોફી ભાવે છે?
યસ.
યસ, ઓકે. ચાલો તો હવે જે કપડાં લીધા છે તમને બતાવી દે કે શું ખરીદી કરી છે. ફાઇનલી આપણે જે કપડાની ખરીદી કરી હતી જોઈ લો. આ સૌપ્રથમ મારા માટે આપણે આ 3 શર્ટ લીધા છે અને ત્રણેય એકદમ અલગ અલગ, આપણે કોઈ દિવસ પહેર્યા ન હોય એવી બધી પ્રિન્ટના છે. આ જોઈ લો, 1 2 અને આ ત્રીજો શર્ટ આ છે. ખરેખર આ શર્ટ તો મને એક જ નજરે ગમી ગયો હતો, એટલે આપણે બહાર શૂટિંગમાં જાઓ ને ફરવા જાઓ ને તમને આગળ બતાવશું કેવા લાગે છે આ પહેરે શર્ટ. પછી આરવભાઈ માટે ખાલી એક જ હતું માપનું ટી શર્ટ, એના ટી શર્ટ અમે હમણાં આણંદ ગયા હતા ત્યારે ઓલરેડી ઘણા લીધેલા છે. અને કૃષ્ણા માટે એક આ લીધું છે. અને આ બધામાં ખરેખર સરસ ઓફર હતી. ઓલમોસ્ટ બધી વસ્તુમાં 50થી 60% અત્યારે રિલાયન્સ સ્માર્ટની અંદર ડિસ્કાઉન્ટ ચાલુ છે. અને આ બિસ્કિટમાં મેં તમને આગળ કીધું, ઓઇલમાં એ બધામાં તો એમાંય 50% ઓફ હતું. એટલે ખરેખર બહુ સારી ઓફર રિલાયન્સ સ્માર્ટમાં અત્યારે ચાલુ છે. તમારે જવું હોય તો તમે ખરીદી કરી આવજો. ચાલો vlog માં તમે બન્યા રહેજો. અને બીજી એક ખાસ વાત, આ કોઈ સ્પોન્સર વિડીયો નથી, આ તો ખાલી એક આપણને જાણકારી માટે જ આ વિડીયો બનાવી છે, આપણે કોઈ સ્પોન્સરશીપ વિડીયો નથી આ. તો મકઈ સરસ મજાની બધી ફોલી નાખી છે અને અમેરિકન મકઈ ખરેખર મને તો બહુ જ ભાવે. આ એકદમ સોફ્ટ હોય અને બાફવાની જરૂર ન પડે, તમે એમની મેં ખાઈ શકો છો. અને આરવભાઈ જોઈ લો હજી હોમવર્ક કરે છે. વાગ્યા છે કેટલા જોઈ લો, 11:05 થઈ છે. આખો દિવસ આ છોકરાઓ ટીવી જોવે, મોબાઈલ જોવે. એમાં આજે કાર્તિક આવ્યો તો એનો કઝિન બ્રધર છે, એટલે બધા આખો દિવસ આનંદ કર્યો આજે. અને હવે રાતે 11 વાગ્યા સુધી હોમવર્ક કરે છે. આરવ સેકન્ડ ટાઈમ હું નહીં ચલાવી લઉં હો, હું આવું પેલો હોમવર્ક પૂરું હોવું જોઈએ.
ઓકે. સોરી.
Okay, very good. ચલો તો કાલે છે ને આરવને મકાઈ લઈ જવાની છે અને એ ઓલી બટરવાળી મકાઈ આપણે એને બનાવી દઈશું મસ્ત મજા. છે 11:20 અને આરવભાઈને હોમવર્ક પતી ગયું છે અને આજે એક ગેમ રમાડવાની છે. આ જોઈ લો, બે બાઉલમાં આપણે મકાઈ લીધી છે, આમાંય 50 મકાઈ છે અને આમાંય 50 મકાઈ છે. હવે કરવાનું છે એ કે આપણે આ બોલવાળી ગેમ છે આરવ લૂડો ટાઈપ, સમજી ગયો? હવે કોનો પેલા દાવ આવે છે એના માટે આપણે જેના જાજા પોઈન્ટ આવે એનો પેલો દાવ. હાલો 2 ઓહો, 6. તો આરવનો આવે છે ફર્સ્ટ ચાન્સ. ગેમ તમને સમજાઈ દો અને આરવ તુંય સમજી લેજે. આની અંદર એ છે કે તારે જેટલા પડે, દાખલા તરીકે 4 પડ્યા તો તારે આના અંદરથી 4 મકઈ ખાઈ જવાની, બરોબર છે? મારે 5 પડે તો મારે 5. જેની વેલી પૂરી થઈ જાય, દાખલા તરીકે તારે 2 મકઈ વધી હોય અને તારે 3 કે 4 પડે તો કોઈ કામનું નહીં. મૂળ પરફેક્ટ પૂરી થઈ જાય એ વિનર. અને જે આજે હારી જશે એ અમે જે ઓરિયો બિસ્કિટ અત્યારે લઈને આવ્યા છીએ એમાંથી એક બિસ્કિટ કાઢશું અને એની અંદરની ક્રીમ કાઢી નાખશું, ક્રીમ કાઢી નાખશું અને એની જગ્યાએ બે હાજમોલાની ગોળી મૂકવાની છે. એટલે જે હારી જાય એને ઓરિયો હાજમોલા ખવડાવવાના છે. તો let start Aarav, come on. Okay, best of luck. Hope so કે તું આજે જીતી જા, બરાબર છે? ચલો.
જય શ્રી ગણેશ.
બે છે અને બધાને દેખાડીને ખાજે બસ. 2, ઓકે.
1 ને 2.
આરવના થયા છે 2, 5. જોઈ લેજે આરવ, 1 2 3 4 5, બરોબર છે? હાલો, ફર્સ્ટ રાઉન્ડ પતી ગયો છે. આરવના છે 2 પોઈન્ટ ને મારા છે 5 પોઈન્ટ. કમોન આરવ, પાછા 2. ચાલો આરવભાઈ બે મકાઈ ખાઈ જશે. ઓકે, રેડી રેડી, ચલો. મારા 2 આવ્યા છે. બે રાઉન્ડ પત્યા છે. આરવના 4 છે, મારા 7 છે. ઓહો, 6 6 4 5 6. આરવ કેટલા થયા તારા? 10 પોઈન્ટ થયા, મારા 7 છે. 7 ને 3 10, બે ના 10, બે ના 10 10 છે.
બેવના 10 10.
જોઈ લો, 3 છે. ટેક your time. મકઈ મોઢામાં હોય તો. બે ના 10 10 પોઈન્ટ. 1 11. આ ઈઝી પડશે તારે ખાવામાં, ઈઝી પડશે. 11 3, my lucky number, lucky number આવી ગયો છે આરવ. આ જોઈ લેજો, 3.
13.
મારા 13 થયા છે પૂરા અને આરવના 11. 3.
3.
ઓકે, તારા 14 થયા. આરવના 14 છે, મારા 13 છે. 3.
નો ગણાય બાર.
બાર એવું નથી, બાર નાખવાની આ ઈ ગેમ નથી. 14 ને 3 17.
2, ઓકે, 6. ઓહો, 1 2 3 4 5 ને 6. ભાઈ પોઈન્ટ ગણતા નથી આપણે, છેલ્લે જોઈ લેશું કોને કેટલી વધે.
4 1 2 3 4.
ઓકે, તો હવે જોઈ લે મારા કેટલા પડે છે. 3, જોઈ લો, 1 2 એન્ડ 3. કમોન આરો. 1. શું લાગે છે આરો? કટો કટ તો હાલે છે, ગણવામાં કઈ યાદ નથી રહેતું.
કમે આગળ કો છો
1 1 જ પડ્યો લો.
કઈ કે કમે આગળ છો જી.
4.
મારે એક 6 જોઈ કમારે રીડ કરવા કો.
ઓકે ચલો 3. Again my lucky number 1 2 and 3. 6. 6 પડી ગઈ છે આરવને. આરવભાઈને 6 પડી ગઈ છે.
6.
બસ 6 ની જરૂર હતી ને તારે, પડી ગઈ ને 6. 4. તે 6 મારી ને 4 મારી. આપણે મૂળ ક્રિકેટના રસિયા ખરા ને. 4.
10 રન થઈ ગયા આપણા.
હાલો આરવે ડબલ લીધા છે, 2 રન. હું કેટલા રન લઉં છું? 6 મારી દીધી છે ભાઈ. 1 2 3 4 5 એન્ડ 6.
હવે મારે
હવે આપણે કાઉન્ટ કરી લે કોને કેટલા વધ્યા છે. મારે 3 ને 3 6 ને 3 9 ને 2 11 છે. 1 2 3 4 5 ને 3 8 ને 3 11. અને આરવના કેટલા છે? 4 4 ને 4 8, 8 ને 4 12 ને 4 16 ને 17 વધ્યા છે. મારા વધ્યા છે 11 અને આરવના વધ્યા છે 17. Let start.
5 1 2 3 4 ને 5.
ઓહો, 5. જોવી હવે 6. આરવ હાજમોલા બિસ્કિટ રાહ જોવે છે ઓરિયોના. 4 5 અને આ 6. જોઈ લેજે.
કેટલા
જો મારે 5 વધ્યા છે અને તારે વધ્યા છે
મારે? 12.
1 2 3 4 5 6 7 8 9 10 11 ને 12. ઓકે હાલો 5. જો મારે 5 પડી ગયા ને આરવ, તો હાજમોલાનું પડી જ છે. જો આમે જ દેખાય છે. લો 1. ઓકે 4.
આરવને 3 છે અને મારે 4 છે આરવ, પણ મારે એક ચાન્સ હજી તારા કરતા પાછળ આલો છે. ઓહો, તો ભાઈ 3-1 વૈદા છે, આરવને વૈદા છે 3, મારે 1.
ઘરે ગઈને પછી ગેમ જીત્યો.
એ એક આટું રહી ગયો.
ओ भाई, मारो मुझे, मारो मारो मुझे, मारो मारो।
नहीं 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 यार, नहीं।
ગઈ વખતે હું એક આખો ગયો કોઈ ગેમમાં.
કોંગ્રેચ્યુલેશન, મેં તને પહેલા જ કીધું હતું કે hope so you win the match. Okay, congratulation. અને હવે આપણી શરત ઓલી જે હતી ને એ તો ખોટું હતી ખાવ.
चीटिंग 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 करता है तू। अन्याय हुआ है.
ના ના, આપણે જે હારી ગયા છીએ આરવ, જો કૃષ્ણએ કાલ લીંબુનો રસ પીધો, પછી એના આગલા દિવસે આરવે લોઠોડું મોઢું કર્યું, તો પછી હું કેમ બાકી રહી જાઉં? ચાલો ઓરિયો વાળું, અને ઓરિયો ની અંદરથી ક્રીમ કાઢીને હાજમોલાની 2 ગોળી મૂકવાની છે.
વેઇટ વેઇટ, તમારો કોઈ એક ક્વિઝ છે એમાં.
ચાલો તમને બતા. ના, એમાં એક હવે ટ્વિસ્ટ ના, એવું ન હોય.
ખોલો, તમે તો કેચઅપ લગાવવો પડશે. ના, લગાવવો પડશે.
ના ના ના, ચાલો ચાલો ચાલો, રેડી. હવે જે હારી ગયા છે એના માટે આપણે આની અંદર પ્રિપેરેશન ચાલુ છે. તો બિસ્કિટની અંદરથી એક બિસ્કિટ લઈ લો તને જે ગમે, અને એક બિસ્કિટની અંદરથી આ જે ક્રીમ આવે છે એ કાઢી નાખવાની છે. અને આરવભાઈ હાજમોલા લઈ આવ્યા છે, 2 જ ગોળી મૂકવાની છે.
પણ તમારો તો લકી નંબર 3 છે ને?
ના, 3 નહીં, ઓનલી 2 ઈ 2, જોઈ લો. 3 નહીં, 3 નહીં, ચીટિંગ નહીં, ના ના, ચીટિંગ નહીં.
3 ના,
તો આપણે ના, બસ તો
એ તો ક્રીમ નથી ને મમ્મા.
બસ, ઓકે, ચલો રેડી. તો આ બિસ્કિટ છે, હવે ખાશે કોણ? કૃષ્ણ.
હું શું કહું કે બધું જ નહીં.
આરવ મમમ કરો મા દીકાને.
મારે તો ક્રીમ ખાવી છે.
કઈ વાંધો નહીં, ચાલો આ બિસ્કિટ આપણે ખાઈ લઈએ.
તો તમે બીસકીટ ખાઈને મને કહો કે કેવો સ્વાદ લાગે છે.
તો કહેવત છે ને કે આસમાન કે તારે કોઈ તોડ નહીં શકતા ઓર કિસ્મત કી રોટી કોઈ છીન નહીં શકતા. એમ બધાયનો વારો આવે. 2 દિવસ પહેલા કૃષ્ણ હારી, આરો હારી ગયો તો કાલ કૃષ્ણ હારી ગઈ. અને આ જોઈ લો બિસ્કિટમાં આપણે છે જ તે હો, 2 હાજમોલાની ગોળી તમે જોઈ લો. ઓકે, તો ચાલો હવે કેવો ફ્લેવર લાગે છે આરવભાઈ?
આ ખાવું છે ઓરિજિનલ? આખું ખાવું પડશે.
તો તમને કેવું
अरे मुझे चक्कर आने लग गया अब।
લાગે છે?
આખું.
Don't try this at home, it is very risky. ભાઈ બહુ ખતરનાક છે.
હાજમોલાનો ફ્લેવર જે આવે છે, આહા! હાજમોલા ચૂસો ને તો ધીમે ધીમે એનો ફ્લેવર આ, પણ આ તો એક હારે ખાઈ જાય ને, આ અડધું બિસ્કિટ પતાવ્યું છે ને, ભગવાન પાડી ગયો હું.
સરસ લાગે છે ને? તમને ભાવ્યું ને? આપું બીજું બીસકીટ?
<laughs> સારું થયું હું હારી ગયો. આરો આ સહન ન કરી શકે, એટલું બધું ખારું લાગે છે બિસ્કિટ હોવા છતાંય, કારણ કે આપણે આની અંદરથી ક્રીમ કાઢી નાખી હતી એટલે એનું જે ગળપણ હોય એ એકદમ નીકળી જાય છે. પણ બધા એક્સપિરિયન્સ લાઈફમાં કરવા જોઈએ, સારા કરવાના જિંદગીમાં, કોઈ દિવસ ખરાબ એક્સપિરિયન્સ નહીં કરવાના. શું કેવું આરવભાઈ?
હવે તમને 5 મિનિટ સુધી કઈ જ નહીં મળે.
5 મિનિટ સુધી નહીં મળે, કઈ વાંધો. તેલ માલિશ થઈ રહ્યું છે આરવભાઈનું. જમ્પિંગ જમ્પિંગ જપાક જમ્પિંગ. હે આરવભાઈને રોજ તેલ નાખીને જવાનું નહીં આરવ સ્કૂલે?
યસ.
અહીંયા ટીચર સર બધા ચેક કરે ને.
અત્યારે ફૂલ મોજ ચાલે છે. 11:45 વાગ્યા છે રાતના.
ભાઈ vlog એન્ડ કરવાનો હતો અને vlog એટલું બધું હસવું આવ્યું આરવભાઈને કે vlog એન્ડ કરવા ન દીધો. અને મેં કીધું કંઈ વાંધો નહીં, પહેલાં તેલ માલિશ કરી નાખો, એટલે તેલ માલિશ ચાલુ છે. તો ચાલો આજના vlog ને અહીં જ એન્ડ કરી છે. આશા રાખી કે તમને આજનો અમારો vlog અને ડેલી વ્લોગ્સ ગમતા હશે, અને અમારા વિડીયો ગમતા હોય તો વિડીયોને લાઇક અને શેર, અને અમારી ચેનલ ઉપર જો નવા હોય
અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you. આભાર. Bye, good night, sweet dreams, bye.